પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે મહારાષ્ટ્રને 11,200 કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓની ભેટ. વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી પુણેના એક મેટ્રો ખંડનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, આધુનિક શહેરોની જરૂરિયાત અનુસાર હાલની સરકાર કરી રહી છે કામ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાતમાં કહ્યું, મેક ઇન ઇન્ડિયા કાર્યક્રમના 10 વર્ષ થયા પૂર્ણ. મેક ઇન ઇન્ડિયા અભિયાનથી ભારત બન્યું મેન્યુફેક્ચરિંગ પાવર હાઉસ. પ્રધાનમંત્રીએ ક્રિએટ ઇન ઇન્ડિયામાં ભાગ લેવા યુવાનોને કરી અપીલ. સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષ પૂર્ણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને આપ્યા અભિનંદન. મેક ઇન ઇન્ડિયા કાર્યક્રમના માધ્યમથી નાગરિકોને અભિયાનમાં જોડાવા કર્યું આહવાન. જમ્મુ કાશ્મીરમાં ત્રીજા તબક્કાના મતદાન માટે આજે સાંજે પ્રચાર પડઘમ થશે શાંત. ભાજપ નેતા રાજનાથસિંહ ગુરેજમાં જનસભાને કરશે સંબોધન. પીડીપી અને નેશનલ કોન્ફરન્સનો પણ ઝંઝાવાતી પ્રચાર. હરિયાણામાં ચૂંટણી સંગ્રામ યથાવત. હરિયાણા બાદશાહપુરની રેલીમાં ભાજપ નેતા અમિત શાહે રાહુલ ગાંધી પર સાધ્યું નિશાન. જેજેપી એએસપી ગઠબંધને જનસેવા પત્ર નામથી જાહેર કર્યો ચૂંટણી ઢંઢેરો. નેપાળમાં પૂર અને ભૂસ્ખલનને સર્જી તારાજી. અત્યાર સુધી 125 લોકોના મોત, 64 લોકો ગુમ. નેપાળના કાર્યકારી પ્રધાનમંત્રી પ્રકાશ માનસિંઘે તમામ સરકારી મશીનરીને ત્વરિત આપત્તિ વ્યવસ્થા સુનિશ્ચિત કરવા આપ્યા નિર્દેશ. ગુજરાતમાં ભાદરવો ભરપૂર. છેલ્લા 24 કલાકમાં 186 તાલુકાઓમાં વરસાદ. ભાવનગરના મહુવામાં સૌથી વધુ 7 ઇંચ અને ઉમરાલામાં 4 ઇંચ વરસાદ. રાજ્યમાં સિઝનનો કુલ 136.22% વરસાદ. દ્વારકાના બરડિયા પાસે ખાનગી બસ અને બે કાર વચ્ચેના ગમખ્વાર અકસ્માતમાં 7ના મોત, 10 લોકો ઇજાગ્રસ્ત. મૃતકોમાં 4 મોટા અને 3 બાળકોનો સમાવેશ. 6 મૃતદેહોને કલોલ અને એક મૃતદેહને બરડિયા કરાયો રવાના. ભારત બાંગ્લાદેશ વચ્ચેની ત્રીજી ટેસ્ટમાં વરસાદ બન્યો વિઘ્ન. પીચ ભીની થઈ જવાને કારણે ન રમાઈ શકાયો ત્રીજા દિવસનો મુકાબલો. ટેસ્ટમાં પ્રથમ 3 દિવસની રમતમાં માત્ર 35 ઓવરની જ રમાઈ મેચ. બે મેચની શ્રેણીમાં ભારત 1-0થી આગળ.